દેશ અને દુનિયામાં જાણીતા એવા ડાયમંડ સિટી સુરત શહેરમાં એક સરકારી શાળાના જૂના અને નળિયાવાળા મકાન નીચે 1067 જેટલા વિદ્યાર્થીઓ બે પાળીમાં અભ્યાસ કરવા માટે મજબૂર બન્યા છે. જો કે આ જૂના શાળાના મકાનની સામે પાલિકા તંત્ર દ્વારા નવી સરકારી શાળા પણ બનાવી દેવામાં આવી છે, જે શાળાના ઉદ્ઘાટન અને લોકાર્પણ માટે તંત્ર પાસે મુહૂર્ત નીકળ્યું નથી. તંત્રનું કહેવું છે કે શાળામાં ફાયર એનઓસીથી લઈને અન્ય કામગીરી હાલ પણ બાકી. જ્યારે વિપક્ષનું કહેવું છે કે કોઈ નેતાના હાથથી આ શાળાની રિબિન કપાવવા માટે તંત્ર કોઈ મુહૂર્તની રાહ જોઈને બેઠું છે. બીજી તરફ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અધ્યક્ષ રાજેન્દ્ર કાપડિયાએ જણાવ્યું હતું કે શાળાના ભવનનું લોકાર્પણ અને ઉદ્ઘાટન 2 થી 3 દિવસની અંદર કરી દેવામાં આવશે. શાળામાં અલગ અલગ કામગીરીઓ બાકી હોવાને કારણે ઉદ્ઘાટન અને લોકાર્પણમાં વિલંબ થઈ રહ્યો છે.
હજી નવા ભવનનું કામકાજ ચાલુ છે, બરાબર છે, હજી ચાલુ પ્રક્રિયામાં છે. હજી એમાં ફાયર NOC ને એવું બધું બાકી છે અને હજી કામ પ્રગતિમાં છે. અને અહીંયા બાળકોને જે તમે કહો છો બહાર બેસાડવાનું, તો એવું કાંઈ છે નહીં. સંખ્યા વધારે છે એટલે શાળા બે પાળીમાં ચાલે છે અને અમને તમામ ક્ષેત્રથી ખૂબ સારો સહયોગ મળી રહ્યો છે એટલે અમારે શાળાની.
અને આ સ્કૂલની અંદર ઘણા કામો હજુ બાકી છે, જે રીતે ફર્નિચર બાકી છે, ઇલેક્ટ્રિક સપ્લાય બાકી છે અને જે ફ્રન્ટ એન્ટ્રીની અંદર આવવા માટેનો રોડ બાકી છે, તેમજ બંને બાજુ રોડની બંને બાજુ બમ્પ મૂકવાના હજુ બાકી છે. આ બધા કામોને કારણે એ પતે એટલે એની તૈયારી અમારી ફૂલ થઈ રહેલી છે.
વેલંજામાં શાળા આવેલી છે, 1000થી વધુ બાળકો અભ્યાસ કરી રહ્યા છે. પરીક્ષાની સ્થિતિ છે અને આખા વર્ષ દરમિયાન પણ બાળકો એવી રીતે ગીચતામાં બેઠા છે, ઓરડાના અભાવે બહાર લોબીમાં બેઠા છે અને એકની એક શાળાના બાળકો બે શિફ્ટમાં આવી રહ્યા છે. આટલી ખરાબ પરિસ્થિતિ છે, મકાન બિલકુલ જર્જરિત છે, સ્ટેબિલિટી પતી ગઈ છે, કોઈ સુવિધા નથી. સામે નવું મકાન કમ્પ્લીટ થઈને 6 મહિનાથી પડેલું છે, પણ કોઈ નેતા આવે, એનું ઉદ્ઘાટન કરે, એની રિબિન કાપે, એના ફોટોગ્રાફને કારણે 1000 બાળકો તકલીફ ભોગવી રહ્યા છે, ખરાબ પરિસ્થિતિમાં અને ખતરનાક પરિસ્થિતિમાં અભ્યાસ કરી રહ્યા છે. અમારી માંગણી એમ છે કે એમને ઉદ્ઘાટન કરવું હોય, એમને ફોટોગ્રાફી કરવી, એમને વિડીયોગ્રાફી બધું જ કરી લે, અમે નહીં જઈએ ત્યાં એ સમયે, પણ નવું મકાન બાળકોને આપી દે, જેથી કરીને બાળકો સારી પરિસ્થિતિમાં અભ્યાસ કરી શકે.
એ શાળામાં અમુક કામ અધૂરા હતા અને અધૂરા હોવાને કારણે આપણે એનું લોકાર્પણ કર્યું ન હતું. ધારો કે ઇલેક્ટ્રિસિટીનો લોડ વધારવાનો હોય કે પછી આપણે ફાયર સેફ્ટીની NOC લેવાની હોય, ડ્રેનેજના કામ હોય અને શાળામાં ફર્નિચર બનાવવાનું કામ હોય. અત્યારે પણ તમે જોશો તો ત્યાં ફર્નિચરનું કામ ચાલે છે. એટલે કોઈપણ શાળામાં કોઈ કામ બાકી હોય અને આપણે લોકાર્પણ કરીને વિદ્યાર્થીઓને ત્યાં બેસાડીએ તો અગવડરૂપ થાય. એને કારણે વેલંજા સ્કૂલનું કામ લોકાર્પણનું તારીખ થોડી ડિલે થઈ છે, પરંતુ મને આશા છે કે શનિ રવિવારમાં આ શાળાનું અમે લોકાર્પણ કરીશું.
વેલંજા ખાતે સરકારી શાળાનું નવનિર્માણાધીન ભવન તૈયાર થઈ ગયું હોવા છતાં જે જૂની શાળાના બાળકોને અહીં સ્થળાંતર કરવામાં આવ્યા નથી તે પ્રકારનો વીડિયો સોશિયલ મીડિયા ઉપર પોસ્ટ કરવામાં આવ્યો હતો. ત્યારે આ વાયરલ વિડીયોની જે ખાસ તથ્યતા તપાસવા માટે Gujarat First ટીમ જે સ્થળ પર પહોંચી હતી, ત્યારે હાલ જે પ્રમાણે આપ જોઈ શકો છો કે જે શાળાનું જે કામકાજ હજી પણ સંપૂર્ણ રીતે ચાલી રહ્યું છે, એટલે ફર્નિચર સહિત ફાયર NOC લેવાની પણ હાલ બાકી છે અને જે અન્ય કામકાજ છે તે પણ બાકી હોવાના કારણે હજી શાળાના ઉદ્ઘાટનનું જે મુહૂર્ત છે તે નીકળ્યું નથી. પરંતુ જે પ્રમાણે વિપક્ષ તરફથી જે વીડિયો સોશિયલ મીડિયા ઉપર મૂકવામાં આવ્યો હતો અને કહેવામાં આવ્યું હતું કે જે શાળાના ઉદ્ઘાટનની જે વાટ જોવાઈ રહી છે, મુહૂર્ત કાઢવામાં તે છે તે વાટ જોવાઈ રહી છે, તે પ્રકારના આક્ષેપ કરવામાં આવ્યા હતા. પરંતુ જે પ્રમાણે Gujarat First ટીમ દ્વારા શાળાના જે આચાર્ય અને ત્યાંના સ્થાનિક જોડે વાત કરવામાં આવી ત્યારે તેઓએ સ્પષ્ટ જણાવ્યું હતું કે બે પાળીની અંદર વેલંજા ખાતે આવેલી જે સરકારી જૂની શાળા છે તેમાં કુલ 1067 જેટલા વિદ્યાર્થીઓ છે અને તે પૈકી બે પાળીની અંદર આ જે વિદ્યાર્થીઓને અભ્યાસ કરાવવામાં આવે છે, જેમાં 6થી 8 સવારે અને બપોરના 1થી 5 ધોરણના વિદ્યાર્થીઓને જે અભ્યાસ આપવામાં આવે છે. એટલે જે શાળાનું ભવન જે સંપૂર્ણ રીતે કાર્યરત થઈ જશે ત્યારબાદ જ તે જૂની શાળાને આ નવનિર્માણાધીન શાળાની અંદર છે તે સ્થળાંતર કરવામાં આવશે. જોઈ શકાય છે કે અદ્ભુત પ્રકારનું જે ફર્નિચર છે, જે ઇલેક્ટ્રિક જે એલઈડી છે કે જે બાળકોને આ એલઈડીના આધારે છે તે અભ્યાસ કરાવવામાં આવશે. એટલે સંપૂર્ણ રીતેની તૈયારી હાલ થઈ ચૂકી છે. હવે માત્ર જે બાકી છે તો હવે શાળાના ઉદ્ઘાટનની, અને આ ઉદ્ઘાટન થયા બાદ છે તે જે જૂની શાળા છે તે શાળામાં અભ્યાસ કરતા તમામ બાળકોને આ નવા શાળા ભવનની અંદર છે તે સ્થળાંતર કરવામાં આવશે. કેમેરામેન દેવાંગ રાણા સાથે રાકેશ બ્રહ્મભટ્ટ, Gujarat First, Surat.